એ લેખીમાં કેતો મને કે હું સચ્ચા હું બનાવી દે કેતો.
ખાવું બનાવી દો.
પાછો વરાસો બનાવી દે મને.
નહીં.
હું તો ગયો પણ એમાં શાન પાકતો ઘડી ગમો એ મરી જાહે આ પાડી ચાક બહાર નીકળીને. લખીમાં આવી જો.
હા, ભાઈ, બિસ્કુટ.
લખીમાં જાય અડદ વાટવા. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 8 જેવો ને હું આવી ગયો વાડિયા. વાડિયા એટલે આપણે હાલી જે બગીચો છે ને એમાં પાણી ચાલુ, હમણાં લાઇટ આવી છે ને એટલે ચાલુ થશે. ક્યારે જોવા આવ્યો હતો તો આવી રીતના જ તો આ ચોથું વાર હાલે ને આવી રીતના ફાલ આવી ગયો. હવે આમાંથી બે ત્રણ લંબુ તો કાપી લીધું આપણે, જોઈ લો. રોપ તો સારો નીકળ્યો. હવે કેમ કે આપણે વાયવા એને 4 વર્ષ થઈ ગયા તો આપણને એમ થતું હોય કે આ રોપ કેવો નીકળશે, પણ નહીં, રોપ મસ્ત નીકળે, ઉપર પોટાય પાસે એવા આવે. હવે તો લાઇટ છે ને 9 વાગે આવશે ને હું અત્યારે 8:30 જેવું થઈ ગયો તો થઈ ગયો હોય છે. હવે પહેલાં આપણે કમ્પ્લેટ મોટું કરી દઈએ, પછી મોટને ઓટોમાં નાખીને વયા જાય. કેમ કે આ ક્યારો છે ને 5 થી 6 કલાકે ભરાય. હાલો તો પહેલાં જઈએ આપણે ઘરે. હાલો તો હું આવી ગયો છે ઘરે ને ઘરે આવીને સીધો જમવા બેસી ગયો. લખીમાં જો અહીંયા જમવા બેઠા. એમાં કાં છે મમ્મી? ગુંદાના અથાણા છે, એમાં ભર્યા નતા ગયા. આપણે રીલ તમે ન જોઈ હોય ને તો આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી છે SK Gujarati vlogs, એમાં તમે જોયું તો આપણે ગુંદાના અથાણા બનાવ્યા હતા, એની રીલ બનાવી ગઈ છે કા લખીમાં કાશી રાતીના. હાલો તો પહેલાં આપણે જમી લઈને આપણે પાસે શાક કાંઈ છે જ નહીં. લખીમાં આપો. હાલો ને એક વાંક એક બનાવે, કાવ બનાવેલી? એ તો આયુર્વેદિક વેદ છે, એ તો વેદ છે, વેદ. ગોળ ન કરે ગોળ. હાલો તો આપણે જમી લઈએ. હાલો બધા જમવા. જો વાડીએ ને વાડીએ તો અડદ વાટે બધા અડધા વટાઈ ગયા. લખીમાં આવી ગયા અડદ વાટતા વાટે ઘેર. જમી લીધું ને જમીને હવે ને લેખીમાં ભેહું ને જમવાનું આપે માંડવીઓ નીરીએ.
ખેતરમાં
અહીં કઈ નાખે એમ નથી કેતો મમ્મી,
નાખે તો બધી મારું મન ન મન
નાખે તો બધી મમ્મી એમ કે નહીં મારે ભેહું તો હું નિર્વાવું તો જ ભેગું થાય.
ભેહોનું કરી લેવાનું.
વહેલી આવજો મંડપમાં જાઉં મમ્મી મારે.
ખેતર, હા, ખેતરમાં તો 5 વાગે આવે.
હા તે વાંધો નહીં, આવી જઈએ પાછું. લખીમાં આવી જો.
હા, ભાઈ, બિસ્કુટ.
લખીમાં જાય અડદ વાટવા પપ્પાને બે મજૂર ત્યાં છે. જમવા ટૂંકમાં નજીક વાળી છે ને થોડીક જ થાય, ખાલી અડધો કિલોમીટર નથી થતી. તો પછી જમવા છે ને અહીંયા આવે અને જમીને અત્યારે વયા ગયા ને હું હમણાં છે ને થોડીક પછી ચા દેવા જાય 3 વાગે. તો હાલો ચા બને તો એ પાછો વ્લોગને કન્ટિન્યુ કરી. આજે મંડપમાં જવાનું છે તો ત્યાં જવું છે ને આપણે મંડપ કરવા આપણા સેલિબ્રિટી આવે, 2-3 youtuber એવા છે ને નામ નહીં દઉં તમને, થંબનેલ જોઈને તો ખબર લગભગ પડી જાય થંબનેલમાં હશે કે નહીં મને નથી ખબર, વ્લોગ પાસે પૂરો થાય. મેં youtuber આવશે ખોરા એ તમે વિડીયોમાં તમે જોઈજો, આ બ્લોગમાં આવશે કે આના પછીના બ્લોગમાં આવે જોઈ લેજો જરાક. ચાલો થોડીક વાર પછી આપણે પાછો વ્લોગ કન્ટિન્યુ કરીએ. હવે તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 3 જણા, 3 આપણે ચા દેવા જવાનું, ચા દેવા જવાનું છે ને તેને પહેલાં તો ચા બને તો દેવા જાય ને. અમારા ઈશુબેન ક્યાં ગયા હતા? કાં પ્રસાદ પ્રસાદની વાતો કરો તમે બધા? હે એનું કાં પ્રસાદ પ્રસાદની વાતો કરો? માસી ગયા પ્રસાદ હતી. હા, કા પ્રસાદ લીધો તો કે? પ્રસાદ લીધો તો કે? તો વાંધો નહીં. હાલો તો ચા બની જાય ને ભાઈ, પછી વાડીએ ચા દેવા જવાનું છે કેટલી ભરીને. તમારે બધાને ચા પીવો હોય તો હાલો અહીંયા લાઈનમાં અહીંયા બધા ઊભી જાઓ. હું અહીં તો પેલા હું ચા પી પછી કેટલી ભરીને પછી દેવા જઈશ. તો અહીંયા ઊભી જાવ તો ચા મળી ગઈ. કાંઈ એનું મારે એનું બેન છે. હાલો તો પેલા ચા બને પછી દેતા આવી ચા. ચા દેવા ચા તો બધે પી લીધો. પવન ફૂલ છે ને કદાચ અવાજ ઓછો આવતો હોય છે. ના લેખીમાં વાટે કા લેખીમાં વાટે રાખે. હાલો લેખીમાં તો મોયરો જ હોય બધીમાં. તો વાહમાંથી વાટવાના એટલે ટૂંકમાં પાટીઓ કરી નાખ્યું. તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 5:45 જેવું ને હવે હું દાદી બે છે ને ગામમાં મંદિર એક બે છે ને આપણે જવારવાનું બાકી છે, જવારવા જઈએ અત્યારે. લખીમાં જો આવી ગયા ખેતરેથી કામ કરીને ઇન્દ્રા શીરે એ લેખીમાં ભાઈ બે જ નહીં પણ હાથમાં આવી જવું છે ગમે. હાલો તો બને આપણે ગયેલા ગામમાં જવારતા આવી પાછા આવીને બ્લોગને કન્ટિન્યુ કરીએ. આવી ગયા વાસરા બાપાના મંદિરે.
અંદર કરતા છે બારોબાર.
હા બરાબર ખૂણા કરતા છે. તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 6:30 જેવું ને મંડપમાં જવાનું હતું ટૂંકમાં આરતી ને સામી એમ કહેવાય ને એમાં અત્યારે જવું હતું પણ મોડું થોડુંક થઈ ગયું. youtuber અમારે એક બે આવવાના છે તો સાંજે છે ને જમીને બધા ભેગા જ જવાના છે ને. અત્યારે પવન એવો છે ને વાત જ જવા દો. આપણા ઘરને પાછળ જે બગીચો છે ને નારિયેળનો જોઈ લો કેમ હલે બાકી જોરદાર. ને લખીમાં આવી ગયા કામ કરીને બધું ઘરે. અહીંયા ભેહું દોઈ ને મમ્મી આ પાડી તો વહી ગઈ લાગે.
આરામમાં છે, આરામ કરે.
હા આરામ કરે હોય. હું તો આવી ટ્રેક્ટરનો સ્લેબ મારવાનો હતો.
એમાં કઈ ન, એમાં કઈ ન થાય.
એમાં કઈ ન થાય ભાઈ, લેખીમાં છે એ ન મરવા દે ભેહું ની તો.
જો ને આમ સમકે છે અમારે
ઓહો આયલા સમકે લેખીમાં કંઈક
આમ અમારે તો ખેતરમાં
કેટલું છે મમ્મી આ ભેહું આપણે કેટલું ભેહું છે? આ એક, આ બે, ત્રણ, ચાર, આ ચાર ને આ પાંચ,
પાંચ બે બાર
પાંચ ને બે બરાબર 6 ને 7 ભેહું છે.
હાથ ભીનું શેર પડી
જો બાપા કોણ હાસે મમ્મી?
હું છે
આ એક જવા દે ને મમ્મી, આઈફોન થઈ જાય.
હા બરા
મમ્મી હું તને શું કહું, હવે કીધું આપણે આઈફોન આઈફોન કરે, હું એક વાર લઈ નાખું
કામીને લઈને
તો કામીન તો લઈ એવું ત્યાં ક્યાં પાડું, હું લઈ નાખો એમ. મારે લેવો તો નથી કામ, બાકી આગળ લઈ આવું કે નહીં? કેમ કે ભાઈ આ ખોટા ખર્ચા શું કરો, આ મોબાઈલથી બધું હાલી જાય અત્યારે તો અકાવી લેવાનું હોય. નહીં હાલે તો અહીંયા આપણે એક મિનિટની અંદર લઈએ છીએ, એવું કંઈ નથી, પણ હાલી જાય આગળ બધું. આપણે પાસે સારો મોબાઈલ છે એમ તો વિવોનો વી હતી આવે, સોનીના સેન્સર આવે છે, તમારે જોવું ન પડે. બાકી તારે આઈફોન આઈફોન કોઈને પૂછવું નહીં, આગળ લઈ આવો.
20,000નો તો હમણાં
30,000નો 33,000નો છોડાવ્યો તો મમ્મી.
હા.
7 મહિના થઈ ગયા, 33,000 લીધો તો. જોઈએ હવે 1-2 મહિના જવા દઈએ, બાકી પછી આઈફોન ટૂંકમાં પ્રો સિરીઝ નથી લેવી, લેવું તો 15. હાલો તો લેખી મને કામ કરવા દઈએ હવે. કાંઈ છું મમ્મી?
બારી ભૂત આવે તો.
બારી ભૂત આવે ક્યાં?
આવે છે.
હા, ભૂત છે બારી ક્યાં? ભૂત આવ્યું તો?
આવે છે.
ભૂત તો વહી ગયું લાગે. ભૂત વહી ગયું, પણ અહીંયા સા નથી પાકતો ઘડી ગમો. સા એકચ્યુઅલી અમારે દરરોજ પીવાનો હોય અત્યારે તો. ભૂત ન થતો ભાઈ, એલા છોકરા છે ને અહીંયાથી બીવરાવે બધા બારીથી હાથું નાખીને. હે લખીમાં, એ લખીમાં કેતો મને કે હું સચ્ચા હું બનાવી દે કેતો.
ખાવું બનાવી દો.
પાછો વરાસો બનાવી દે મને.
અને અને વરાળ બનાવી દો.
પાછો વરાસો બનાવી દે મને.
લાકડી લે હે વાંટે ઘૂમતો.
આ એ જો ભાઈ, તમારે આ છે ને, અમે એક વીડિયો બનાવ્યો હતો ઇન્સ્ટાગ્રામમાં, કોમેડી વીડિયો. તમારે જોવો હોય તો આપણે SK Gujarati vlogs ઇન્સ્ટાગ્રામમાં તમે સર્ચમાં છે ને એટલે આપણે આઈડી મળી જાય. એમાં પણ આપણા ફેમિલી મેમ્બર ઘણા છે, જરા ફોલો કરતા છે ને વીડિયો તમે જોતા આવજો. બીજો કોમેડી વીડિયો બનાવવાનો છે મમ્મી, પણ તને ફ્રી ટાઈમ મળે ને પછી બનાવ્યો. એ મરી જાહે આ પાડી ચાક બહાર નીકળીને એ ત્યાં માથું હાલવી જાય. અને ભાઈ, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું યાર, એવું લાગે. પવન એકદમ બહુ છે, તો અમને સંભળાતું છે, એવું પણ એકદમ મસ્ત આવે. હાલો, તમે આ વ્લોગ તમને કેવો લાગ્યો જરાક અમે જરાક તમને વ્લોગ જોવાનો ટૂંકમાં કંટાળો આવતો, કેમ કે હમણાં ઘરના ઘરના વ્લોગ આવે. ટૂંક સમયની અંદર આપણે મોટા મોટા સેલિબ્રિટીને મળવા જવાના છીએ, ટૂંકમાં બધા ફ્રેન્ડ સર્કલમાં છે. તો ટૂંક સમયમાં બધા વ્લોગ અમે છે ને થોડાક બહારના પણ હશે ફરવાના. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને ખાસ કરીને રાખજો. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દીજો. હાલો, આ વ્લોગ કરી દે અહીંયા પૂરો. સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો. Bye bye.